એ આ કઈ ગેમ રમે?
અંતાક્ષરી.
અંતાક્ષરી. હાલો અંતાક્ષરી રમીએ. આજે ઠામ વિસરવાના હાબુ અને અમેથી અમે એક ગેમ રમવાના છે.
કેમ છો મિત્રો, બધા મજામાં? ઝીણા ઝીણા છાંટા આવે.
અને સ્કૂલ નતા ગયા તો અમને આગાહી હતી અને સ્કૂલેથી પણ રજા આપી દીધી. અને બીજું કાલે પણ નતા ગયા, કાલે નીકળાય એમ નહોતું. અને આમ જો આજે અટાણે તો આમ બહુ છાંટા નતા, ઝીણા ઝીણા પડે છે. અને આમ આજે રોડ ઉપર કાલું જેટલું પાણી નહોતું ગયું. આજે રોડ રોડ ઉપર આજે કાલું જેટલું પાણી નથી જતું. જો આજ રોડ ઉપર કઈ પાણી નથી, ખાલી પાણીના ખાડા ભર્યા, આમ પાણીના ખાડા જ દેખાય. અને
તો આય ભરાણું છે વીરી.
જો આમ આમ તો વધારે ભરાય, વારે ફરે આમ ભરાય. એ જો આમ જરા જરા પાણી જાય થોડું થોડું, એ ખાડા ખાડા ભેગા થઈ જાય ને ભરાય ભરાય નહીં એનું એનું પાણી હે, બાકી કાંઈ પાણી નથી જતું. ઓ કાલ મેં તમને બતાવ્યું હતું, અહીંયાથી પાણી જતું હતું રસ્તા ઉપર. અને જો હવે આમાં પછી પાણી તો ના આવે. અને વાયા અહીંયા તો બહુ પાણી આવ્યું હતું, એમ નીકળાય નહોતું. અને મોટરસાઇકલ પણ ના નીકળે એટલું વાયા અહીંયા પાણી હતું. તમારા ગામમાં કેટલો વરસાદ છે એ કોમેન્ટમાં કહેજો. અને જોવો પવન જરાય નથી, એકોય પાંદડું ન થલતું નથી, એકો એકોય એટલે કે એકોય પાંદડું ન થલતું, આય ન થલતા, એકોય ન થલતા.
પાંદડું હલતું નથી.
જો તો જોવા વંડીએ કેટલા ઝાડવા મસ્ત લાગે છે. અને તો હવે હાલો એકાદ ગેમ રમીએ, હોલમાં જઈએ અને ગેમ બેઠા બેઠા કે ગેમ વિચારીએ. બરાબર તો રમાય એમ નથી અને ઝીણા ઝીણા છાંટા આવે એટલે રમાય નથી. તો હાલો હોલમાં જઈએ.
અહીંયા તો બધા હતા તો ડિસ્ટર્બ થાહે, તો હવે આપણે જૂના ઘેર વયા જઈએ. અહીંયા કે ગેમ વિચારશું ને પછી રમશું, મજા આવે. ને જો જૂના ઘરમાં મજા આવે, અંદર જાય ને ગેમ વિચાર. હા બેસી. તો આ અમારું જૂનું ઘર હતું, અમે આ પહેલા રહેતા હતા. અને જો અહીંયા ચણા અને જીરું ભર્યું ને અહીંયા સાઈડ ભરી. અને અમે તો હાલો ગેમ રમી. એ આ કઈ ગેમ રમી?
અંતાક્ષરી.
અંતાક્ષરી. હાલો અંતાક્ષરી રમીએ. કોઈ ગીત વાળી કે નામ વાળી?
ગીત.
હા,
અનમન કવિ જો જીતેગા ઉસે ઇનામ મિલેગા. આજે કયો વાર છે?
આજે શુક્રવાર છે. આજે શુક્રવાર છે.
છેથી ગીત ગાઓ.
જેથી કેવું ગીત હે? જેથી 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 મને નથી આવડતું. બોલ દે.
शाबाश बेटा, बहुत बढ़िया।
આ ગેમમાં તો મજા નથી આવતી ને કઈ નામ યાદ નથી આવતા, તો આપણી કંઈક બીજી ગેમ રમીએ. કોઈ ગેમ રમવી? આજે ઠામ વિસરવાના હાબુ અને આનેથી અમે ગેમ રમવાના છે. આનેથી અમે બે માળનું ઘર બનાવવાના છે. આવી ગેમ કોઈ રમવી હોય તો કોમેન્ટ કરજો. તો હાલો હવે આપણે રમીએ. કાઢો હાબુ. કાઢો, એટલા કાઢી, પછી પછી બીજા કાઢી, એટલા બો એટલા બો.
હાલો બનાવીએ સાબુ.
સાબુ
પાસે સેટા સેટા નહીં થાય.
હા, રાખા રાખા
જો અંદર
એટલું બહાર રખાઈ ગયા. એ પણ પણ એ કઈ ગયા. આ સેટા સેટા હું લેતા ને સેટા નહીં.
થોડા નહીં બસ એમ રીતે આગળ સાઈડથી ગેટ ને જો આ બનાવતા ગયા. લે લે લે, આ થઈ ગયો પેલો માળ. લાય બીજો માળ બનાવીએ. લો, બીજા માળના એક એક જ રાખવા ના ભૈયા. જ્યારે ન્યા કઈ ગઈ ન્યા નહીં રે.
એ બે નાખવાનું તો જો ત્રણ નાખવાનું બીજા ત્રણ.
ન્યા બે નાખવાનું. હા, બે આય કરે ને આય. અરે
હવે એને અને આ
હમ
બીજો
ને એવા માથે રાખો દો, પડવાનો દેતી.
હા
એવું કામ કરવાનું હે. હા, મૂક લે. વાહ, બે એક્સ્ટ્રા ના હોય જા આ લાખેદા. તો અમારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો અમારું આ ઘર કેવું લાગ્યું. Bye bye. તારે કા થઈ ગયા. હાલો ભરો.
એ ભાઈ ઈ નથી ભરવાનો.
ઈ નથી ભરવાનું તો કી કરવાનું હોય?
આય
ઈ ભરવાનું હોય.
ભેગા ભેગા કરતી જાય, ભેગા ભેગા કરતી જાય.
કે અને હું વંડીએ કેવા મસ્ત ઝાડવા લાગે. હું બોલતા જવાનું, હું જ બોલતા.
હું બોલ હું બોલ. વંડી કેટલા મસ્ત ઝાડવા લાગે.
અરે વંડી કી કેટલા મસ્ત ઝાડવા લાગે છે, લેખાના કર મન બોલવા દે ને.
એ તો બોલી હતી, એટલા બોલ. આ બોલ.
વંડીએ કેટલા ઝાડ વંડીએ કેટલા ઝાડવા મસ્ત લાગે છે.